આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. એમ. હા
હા, પણ મતલબ આપણે મધ્યમ વર્ગ ગોતું છે, બહુ ઊંચું નથી જવું. હા, નાના ગરીબ હોય ને આપણે એવા લોકો જોઈએ છે, બહુ ગરીબ જોઈએ છે બસ.
હા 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 હા
ઉસામાં પણ જવું કે કઈ દીકરી સુખી રહી ને પછી એ જવું.
હે
આપણે ગરીબ માણસો આપણે વધારે પસંદ કરશું, બહુ ઊંચા નથી જવું.
છે છે કાંઈ વાંધો.
હા, પછી કોઈ હામા વાળા એમ કે શું કઈ મારે વેચી નાખ્યું છે ને એટલા પૈસા થાય ને એમાં આપણને મારે કે આમ જો અમે ભરીને.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
મારું સાહેબ ને સાહેબ માતાજી, નવા વર્ષના સાલ મુબારક.
હા, સાલું બારક.
હવે સાહેબ આપણે પરિચય નથી, હસોડો તમારા જ પંટપટમાં વિસ્તારમાં રહી છે, ગારિયાધારના વતની છે અને જ્ઞાતિના જે ભાઈ બાબર છે એમનો નાનો ભાઈ છે અને એમના જોડાણ માટેથી ફોન કર્યો છે, પેલો પરિચય છે અને એ ભાઈને હું આપું છું, બરાબર છે?
હે. હા હા
એટલે થિયરિકલ જો તમારી પાસે સમય હોય તો નિરાતે વાતચીત કરે. આ લોકો નાના માણસો છે, એના કારણે તે સગાઈમાં કે જોડમાં વિલંબ થતો જાય છે. એટલે મેં એ ભાઈને વાત કરી કે મારું સાહેબના વિડીયો હું દરરોજ જોઉં છું અને એમાં છેલ્લામાં છેલ્લો સાહેબ તમારો અમેરિકાનો વિડીયો મેં જોયો, જે વાતચીત કરો છો અને તમારી વાતચીત એક બાપ દીકરો વાતચીત કરતા હોય ને એનાથી ને સુપર વાતચીત કે જો ને કોને કોઈને આંચ ન આવે અને મને એ બહુ ગમે છે.
હા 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 એને
મારે તમારો ટચિંગ હું નથી પણ તમારા વિડીયો હું બહુ જનરલી રીતે જોઉં છું અને ઓલા ચંદ્રિકા અને એને બધી વાતચીત એ બધું મેં માહોલ જોયો એટલે મને થોડુંક એમ થયું કે મારું સાહેબ જરી કે બિન સ્વાર્થી હાલવા વાળા માણસ છે, બરોબર?
હા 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 બરાબર. હા હા
તો આ ભાઈ છે એ સીધા અને સાદા છે, કદાચ બોલવામાં મિસ્ટેક લાગે તો એવી દુઃખ નહીં લગાડતા. તમને છોકરાનો રિયલ ફોટો મોકલશું, નામ દેવું, પણ એક પેલા એ પૂછું છું કે સાહેબ જનરલ જ્ઞાતિ માટે સહી છો કે એટલે હે જનરલ માટે?
હા હા જનરલ જનરલ માટે, જનરલ માટે.
તો હવે આ તો આ ભાઈની હારે છે વાતચીત વ્યવસ્થિત કરો ને, થોડા સાદા અને નાના માણસ છે ને થાકી ગયા છે. હા.
હા, આપણે યુટ્યુબમાં મેલવાનું છે ને.
નમસ્તે સાહેબ.
હા, નમસ્તે.
જય ભીમ સાહેબ.
જય ભીમ, જય ભીમ.
અને મારું નામ બટુકભાઈ બાબર છે અને મારો ભાઈ એક નાનો છે, એ ત્રીસ થી પાંત્રીસ ઉંમર હશે એની, અને એ લાદી સ્ટાઇલ નું કામ કરે છે.
હા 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 હા
હીરા પેલા એ ઘસતા, હીરા મૂકી દીધા છે એને.
હા હા.
અત્યારે લાદી સ્ટાઇલનું કામ કરે છે અને અત્યારે એ દરરોજના બાર બારસો પંદરસો રૂપિયાનું કામ કરે છે રોજનું.
હમ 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 હમ.
એ આમાં ઘણી જગ્યાએ જોયા, પણ એ થોડુંક એક કાંક વિસ્તારના હિસાબે ને કાંક ઉંમર લાયક પરબ કાંક ધંધાના હિસાબે એમાં બહુ મોડું થઈ ગયું છે.
હા હા હા
એટલે તમારા જે આ અત્યારે મેં વિડીયા જોયા અને આ ભાઈ મારે જે વાત કરી એ થોડીક મને ગળે ઉતરી છે.
હા
તમે કીધું આપણે તો કોન્ટેક્ટ કરી.
હા બરાબર. હા હા એમાં હું-
મેં કીધું તમે આમાં સંદ્રિકા જે વિશે કીધી, સામેના જે હતા સંદ્રિકા બેન, પછી બીજા સામેના જે હતા વાઘેલા છે, વાઘેલા ભાઈ હતા, અને પછી પ્રથમ પેલા જે ભીમ સાહેબનું નામ લીધું એટલે મને ખબર પડી.
હા હા હા
મેં કીધું આ લોકો
હા.
આ સમાજના હશે, એટલે મેં ખાલી એ સમાજમાં કરતા હશે.
ના ના ના, આપણે જનરલ જ જનરલ જ છે.
એટલે એટલે મેં કોઈ આ ભાઈને મેં વાત,
આ ભા ભાઈ ભાઈનું ભાઈનું નામ લખાવતો જેનું કરવાનું છે એનું.
એ ભાઈનું નામ છે જીતુભાઈ,
એક મિનિટ, જીતુભાઈ, આખું નામ લખાવો.
જીતુભાઈ દિયાળભાઈ ડાભી.
દયાળભાઈ.
હા, અને ગામ ગારિયાધાર.
દયાળભાઈ ડાભી.
હા
ડાભી આવે આ બાબરમાં હોય ડાભી?
હા, ડાભી હોય ને સર.
હે ઠેક. અને ગામ કયું કીધું?
હા હા, ગામ ગારિયાધાર.
ગારિયાધાર. હા, ગારિયાધાર. હા હા. ને ઓલા મંગાભાઈ પરમાર છે.
હા, પાકું. ઓકે ઓકે, સરસ. હા હા, મંગાભાઈ ને એ આપણા મિત્ર છે.
હા, એ અમારા મિત્ર છે. હું ત્યાં આવું છું ઘણી વાર.
હા, ના ના, મંગાભાઈ આપણા મિત્ર છે.
બરાબર.
એની આપણે એ મંગાભાઈ છે ને આપણે જે રહી છે ને એનાથી દોઢેક કિલોમીટર આગળ રહી છે.
હા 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 એ આપડા.
કેમ કે અવારનવાર એ કડિયા કામે જતા હોય એટલે અમને મળતા હોય છે.
હા બરાબર. હા, એના ઘરે હું ઘણી વાર આવું છું.
એવું ને, સરસ.
એ અહીંયા ઘણી વાર આવે છે. બરાબર ને.
ના ના,
હા હા, કામ શું કરે છે ભાઈ?
કામ તે લાદી લાદી સ્ટાઇલ નું કરે છે.
લાદી સ્ટાઇલ. હા બરાબર, લાદી એ સ્ટાઇલ. હા, અને કેટલું કમાતો હશે?
રોજના બારસો પંદરસો રૂપિયા રોજ હોય ને હોય.
હે.
મિનિમમ તો મિનિમમ તો સાલુમાં તો એ ને તો સાત ચારસો રૂપિયા સાલુમાં લઈને ઉઈ આવે.
હા.
બે તો વાર ઘેર નતો તે સાતસો રૂપિયા લઈ આવે તો બોલો.
હે હે હે.
હા, એ કામને પૂરેપૂરી કાળજી વાળો છે, પણ એ ઘેરે એને ગમે જ નહીં કામ, તો એને ક્યાંક જવું જ પડે એને ગમે ત્યાં.
હા. હે.
હા, એ જો કામ એને ક્યાંક મોટું કામ રાખેલું હોય અને સાલુમાં જો હાંજે એમ કીધું કે કલાક મારે ઘેરે આવો આ કામ છે, તો એ કલાકમાં એ પાંચસો રૂપિયા લઈ આવે ખરો.
હા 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 હા. હે.
હા, એટલે કામનો કાળજી પૂરેપૂરી છે એની.
હા બરાબર. હા, પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં અમે ત્રણ ભાઈઓ છે. મારા પિતાજી જે ગ્રેજ્યુએટ છે, એટલે મારા પિતાજી વ્યા ગયા છે.
બ- એટલે બધા સાથે જ રહ્યો છો?
હા, હું અત્યારે હું એક જ નોખો છું, કેમ કે અમારા મકાન છે ને થોડોક હકરાશને બદલે હું નોખો ગામમાં રહું છું અને બે ભાઈ બે ભાઈ ભેગા રહે છે અને મારા માં છે, અમારા બા છે.
હમ. હા
એમાં અમે બે ભાઈ પરણી ગયા છે ને એક ભાઈ બાકી છે.
બરાબર. હમ.
એ આજે મેં તમને વાત કરી જીતુભાઈ.
ઉંમર કેટલી એની?
ઉંમર ત્રીસ પાંત્રીસ વર્ષની છે.
ઉંમર ત્રીસ પાંત્રીસ વર્ષ, બરાબર છે.
હા હા.
હમ હમ હમ. બરાબર બરાબર.
અને ઘરના અને ઘરના મકાન છે.
એમ મકાન ઘરના એમ ને? હા હા.
હા, ઘરના મકાન છે. ધંધામાં પછી આ આ ધંધામાં અમે બે ભાઈ હીરામાં અને નાનો ભાઈ છે એ લાદી સ્ટાઇલ નું બધું કરે.
એમને તો તમારો ઓલો ધંધો રહ્યો એ નથી કરતા તમારો?
એ અમે પહેલેથી જ તે સાહેબ એમ શીખ્યા જ નથી, પહેલેથી જ.
હે હે હે.
હા, પહેલેથી જ શીખ્યા. અને અમારા જે છોકરા છે ને એ તેની શીખ્યા, એ અત્યારે કોલેજ કોલેજ કરે છે અને અત્યારે ભણે છે.
હા હા.
કેમ કે એને અમારે ઘરનો ધંધામાં ઇન્ટરેસ્ટ બહુ નથી.
બરાબર, સમજાય સમજાય.
એને પ્રાઇવેટ કોઈ પણ ધંધો કરવો હોય ને એટલે એ કરવો છે. અને એ આટલું એને ભણાવ્યા છે, ગણાવ્યા છે. અને અત્યારે બે છોકરા મારા કોલેજ કરે છે અને એક છોકરો એ દસમું ભણે છે.
હમ. હે.
અને એક મારો નાનો ભાઈ છે એ આપણા મહુવા સાઈડ ભણાય, એને ભણાવ્યો છે મોરી સમાજમાં.
હા હા હા. હમ
અને એને એક દીકરી છે, એક દીકરો છે, એ ભણે છે. અને આજે મેં તમને વાત કરી જીતુભાઈ, એ એક બાકી છે.
હમ. હા હા. એનું મોડું કેમ આટલું બધું થઈ ગયું?
એ મેં તમને કીધું એમ કાંક વિસ્તારમાં ખામી હોય ને કાંક ભણતરમાં ખામી હોય ને કાંક એવું લાગે કે ભાઈ થોડુંક ઉંમર લાયક થઈ ગયા છે ને એમ કાંઈ એમ થઈ એમ કઈ કઈ મોડું થઈ ગયું.
હમ.
કાંઈ એમ કે ભાઈ તમે હામું હામું કરાવી ગયો, કાં પણ દીકરી ગોતી ગયો, કાં કે સકળી કરાવી ગયો, પછી આ બાના કાઢ્યા કરે.
હમ. હે હા હા.
હા, એમ થાય. અને લગભગ સાહેબ અમે એક કોઈ ગામ બાકી નહીં રાખ્યું હોય.
શું વાત છે?
હા, એક કોઈ ગામ બાકી નહીં રાખ્યું.
હા
ભાઈ એ બધા શું છે, સામેના જે દીકરી વાળા હોય ને તો એમ કે અમને અમારો ભાઈ બાકી છે, કે મારો ભત્રીજો બાકી છે, અમને દીકરી ગોતી ગયો, કાકા સકળી કરાવી ગયો, કાકે હામું હામું હોય તો કરાવી ગયો, તમારી દીકરી કેટલી છે એ પૂછે.
હા
એટલે એમ બસ એમ એમ ફરવા ફરવામાં મોડું થઈ ગયો.
હા
હવે અત્યારે સમયમાં તો અત્યારે જાજુ એવું થઈ ગયું છે કે હામું હામું હોય ને તો થાય.
હા. તો થાય, સાચી વાત.
અને તારે કેમ કે કહો તો કે અમે દીકરી ગોતી ગયો. હવે ભાઈ દીકરી જો ગોતી દઈ તો અમારી દીકરી હોય તો પછી ક્યાં વાત, આમાં દીકરી અમારે કોઈ નથી તો થોડો રહી જાય.
હા. હે હા.
દીકરી જો હોય તો થોડો રહી જાય,
હા, તો ન રહી જાય, સાચી વાત, સાચી વાત.
એમ છે બધું. એટલે એમ મોડું થઈ ગયું છે, બીજું કઈ વાંધો નથી.
હા હા.
એમ કામ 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 કામકાજમાં કોઈ પાછી પર નહીં તમે. અને બધું કામ એને આવડે, ખાલી એવું કઈ લાદી સ્ટાઇલ નું એને હીરાવતા ના આવડે, એને બાલ દાઢી નું ફાવે, પછી કોઈ પણ જનરલ કામ કોઈ કરી શકે, ક્રિયા કામ કરી શકે.
બરાબર. હા હા.
તો આમાં એને મજૂરી સારી મળી રહી છે, કેમ કે આ કારીગર થઈ ગયો છે આમાં.
એમ એમ. હા.
હા, આ પાકો કારીગર થઈ ગયો છે.
બરાબર બરાબર. હા હા
એટલે એને લાયક જો એ પ્રમાણે હોય ને તો હું એનું એક ઘર બંધાઈ જાય. અને એને ખાલી એવું એવું કઈ નહીં કે મારે સારી છોકરી જોઈ કે આમ બહુ આમ હાઈફાઈમાં વી જાવ, એને મીડિયમ પ્રમાણે બસ ખાલી રોટલા ખાલી ગળી દે ને તોય હાલે.
હા હા.
ખાલી અભણ હોય તોય હાલે. એવું કઈ નહીં કે ભણેલી હોશિયાર કે કામે જાય કે દાડીએ મોકલવી કે એના હીરા ઘસવા બેહારવા કે શીખવાડવા, એવું કઈ ખાલી ઘેરે ઘેરે જો ખાલી રોટલા બનાવી દે ને એટલે ઘણું ઘણું, બસ બીજું કોઈ વસ્તુ નહીં.
બરાબર. હમ.
આપણે કઈ જ્ઞાતિમાં?
એને કોઈ કોઈ જાતનો એને મોહમાયા નહીં. એક દીકરી કે ભણેલી ગણેલી હોય કે હોશિયાર હોય કે પછી આમ બહુ ઊંચી લેવલમાં હોય કે બહુ ભણતર હોય, એને એવું કાંઈ નહીં.
હે.
ખાલી અભણ હોય ને અંગૂઠા સાહેબ તો ઘણું, ખાલી રોટલા રોટલી બે ટાઈમ કરી દે ને એટલું બસ પૂરું.
હમ હમ હમ.
કેમ કે અમારા નાનો ભાઈ છે ને પાછો આમ બધી રીતે હોશિયાર છે, ભણેલો ગણેલો છે અને ધંધા પાણી સારા છે.
બરાબર. હા હા હા. હમ. આપણે આમ કઈ જ્ઞાતિમાં?
બાબરમાં
ને એટલે કરવું છે આપણે એમાં કઈ જ્ઞાતિમાં ગણતરી છે?
આ બને ત્યાં સુધી જો બાબર હોય ને તો સારું પડે એમ.
બરાબર બરાબર, સમજાય છે.
હા, પછી એની જગ્યાએ પણ વાણંદ હોય, વાણંદ હોય, વાણંદ હોય તો હાલે.
હા હા. એમ. હા
હા, પણ મતલબ આપણે મધ્યમ વર્ગ ગોતું છે, બહુ ઊંચું નથી જવું. હા, નાના ગરીબ હોય ને આપણે એવા લોકો જોઈએ છે, બહુ ગરીબ જોઈએ છે બસ.
હા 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 હા.
ઉષામાં પણ જવું કે કઈ દીકરી સુખી રહી ને પછી જવું.
હે.
આપણને ગરીબ માણસો આપણે વધારે પસંદ કરશું, બહુ ઊંચા નથી જવું.
છે છે.
હા, પછી કોઈ હામા વાળા એમ કે શું કઈ મારે વેચી નાખ્યું છે ને એટલા પૈસા થાય ને એમાં આપણને મારે કે આમ જો અમે ભજનાનંદી, અમે બધા ભજનાનંદી ભાઈઓ, ભજન છે અમને ક્યાંય ગમે નહીં, એક તો સોખટની વાત.
કાંઈ વાંધો. હમ
અને બધા અમે બસ ભગત માણા બધા, અને અમે નાના માણસો વધારે ગમે છે.
હમ હમ હમ. એમ. હમ
હા, અને જે ગરીબ જે ઘરની દીકરી હોય તો તમને અતિ ઉત્તમ વાળા લાગશે. કેમ કે એમાં હું અમે એ લોકોને અથડીમાં રહેવાના છીએ. કેમ કે અમે પેલા જે દિવસો કાઢ્યા ને સાહેબ, એ મને જો તમે તમે અમે તમે વાત કરીને તો સો ટકા હું તમે વાત કરું તો તમે રોવાય છે.
હમ હમ.
કેમ કે દુઃખ છે એટલું અમે બેઠેલું છે.
હે હે.
અને અમારા ગુરુ મહારાજની એ દયા થઈ ગઈ છે ને તો તો ઘરના મકાન એવું થઈ ગયું છે, છોકરા આગળ સડી ગયા કામે, અમે રાગે સડી ગયા કામે, એમ સારું છે.
હમ
પેલીની પરિસ્થિતિ તમે જોયો હોય ને ઓગણીસો ને અઠ્યોતેર સાલમાં એ સમયની વાતમાં તો તમને એમ કે લઈ કે સારું કે પેલા કરતા મને ઘણું સારું બાપાની દયાથી.
હમ હમ હમ. બરાબર બરાબર. હમ હમ.
એટલે એટલે મેં નાના માણસો વધારે પસંદ કરીએ છીએ, કેમ કે અમારી પરિસ્થિતિ પેલા અમારે જોવી જોઈએ
હા, બરાબર બરાબર. હા હા, સાચી વાત સાચી.
તો જ એ અમને ગમે.
હમ. કાંઈ વાંધો નહીં.
એટલે અમે બહુ ઉત્સાહમાં બહુ અમારે રાજી નહીં, પણ મીડિયમ માણસ હોય ને તો સારું. ભલે નળિયાવાળા મકાન હોય કે પતરાવાળા મકાન હોય, તો સ્લેબવાળા મકાન એમાં બહુ અમારે લગભગ તો આગળ જ રહી છે.
હમ. બરાબર બરાબર. હમ
એટલે નાના માણસો અમને વધારે કોશિશ કરીશું.
હમ
એટલે દુઃખ દીકરીને કોઈ પ્રમાણે દુઃખ ન પડે, કેમ કે અમને ખબર હોય કે અમે દુઃખ કેવા કાઢેલા છે.
હમ હમ. હા બરાબર. હા હા. ના ના, સાચી વાત.
એટલે એમાં એમ છે સાહેબ.
કાંઈ વાંધો નહીં, ભાઈનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઉં હો.
Okay sir.
હા હા હા.
હા, નામ ને ફોટો.
લખાઈ લખાઈ ગયો, હા, એ તો લખાઈ ગયો.
હા હા, તે ખાલી ફોટો.
ખાલી ફોટો મોકલો, ફોટો મોકલો ને. મેં તમને મેં મેસેજ કર્યો છે ને એમાં મોકલી દો.
હા ના, હા, ઓકે, હાલો.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.